ઊંધા ગેસની સમસ્યામાં આયુર્વેદ કેટલું ઝડપથી ચમત્કાર કરી શકે છે, કેટલું ઝડપથી આપણું પંચકર્મનું અને દવાનું રિઝલ્ટ મળે છે, એ આપણે માનસંગભાઈ પાસેથી જાણશું આજે. માનસંગભાઈ, તમે ક્યાંથી આવો છો?
વાવ ભચાઉથી સાહેબ.
ભચાઉથી, બરાબર. તો ભચાઉથી આપણી હોસ્પિટલની ખબર તમને કઈ રીતે પડી?
આ સાહેબ તમારે સર્ચ કર્યું હતું, એમાંથી બધા જોઈ જોઈને ફ્રેન્ડ વિડીયો બધા જોઈ જોઈને મેં આવ્યું.
તો એમાં જેમ ઊંધા ગેસની સમસ્યામાં બધાને ફાયદો 100% થઈ જતો, એટલો તમને સારો ફાયદો થયો?
100%. હા સાહેબ.
કહેશો માનસંગભાઈ, શું તકલીફ હતી બધાને જણાવશો?
મને પહેલાં સાંધા દુખતા, બધે સાંધા દુખતા એકદમ.
હા, પછી?
એકદમ પાછળ અહીંયા એક મહિનો અહીંયા રહે, એક મહિનો અહીંયા, એક મહિનો અહીંયા.
ફરતો વા હતો.
હા, ફરતો વા હતો ને એકદમ ફ્રેન્ડ ગેસ હતું.
બરાબર. પછી બીજું? ઊંધો ગેસ ચડે, એમાં શું થતું?
હા, ઊંધો ગેસ ચડતો, એના લીધે ચક્કર આવી જતા અને આ અરે ને સાંધા એકદમ દુખતા, પગ ને બધું દુખતું.
ગભરામણ થાય, ચક્કર આવતા, બરાબર. પછી ગભરામણ જેવું થતું.
હા સાહેબ.
કેટલા વર્ષથી તકલીફ હતી તમને આ?
સાંધા થોડોક વર્ષ થયા સાહેબ, 16-15 વર્ષ.
16 વર્ષથી તકલીફ હતી સતત.
હા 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 સાહેબ.
તો 16 વર્ષમાં કોઈ દવાખાના બાકી નહીં રાખ્યા હોય ને?
બધે ફરી આવ્યો, ચારે દિશાએ સાહેબ ફરી આવ્યો.
હા હા,
કેટલા દવાખાને સાહેબ, જ્યાં કે અહીંયા ડૉક્ટર સારો તો અહીંયા જતો, અહીંયા ડૉક્ટર સારો તો અહીંયા જતો.
બરાબર. કેટલા ડૉક્ટર આશરે બદલ્યા હશે આશરે?
બધે અંદાજે 20 ડૉક્ટર હશે સાહેબ.
તો ફાઇલના થપ્પા થઈ ગયા હશે ને?
હા હા.
બરાબર. તો શું ડૉક્ટરો શું નિદાન કરતા અલગ અલગ?
એ તો કે વાહ છે, વાની દવા એ કે આવે જ નહીં.
એના માટે એની કેફની એટલે દવાની દુખાવાની ગોળી ખાવી પડતી, પછી એસિડિટીની ટીકડી ખાવી પડતી રોજ, ઓલી ગેસની ટીકડી
હા, દુખાવાની ખાવી પડે. હા હા, ગેસની ખાવી પડતી. એનો કેપ રે ત્યાં તો બરોબર સાહેબ, પછી એની હાલત.
એમ રોજ ખાવી જ પડે એમ ને?
હા, રોજ જાઉં, સવારના ઉઠીને ખાવી જ પડે ફરજિયાત, નાકા ના હાલે.
ડેલી ઉઠીને પહેલાં ખાવી, નહીં તો હાલી ચાલી ના શકો. બરાબર.
હા, એનો કેપ રે ત્યાં તો બરોબર, પછી
અને કેફ પૂરો થાય એટલે પછી શું થાય?
એની હાલત, હાથા દુખે, ના ઉઠાય ના બેસાય એકદમ.
બરાબર. અને એ આ તકલીફ લાંબા લગભગ 15એક વર્ષ ચાલી કા?
હા સાહેબ.
અને એમાં ગોળી રોજ ખાવી પડતી.
ઓ રોજ સાહેબ ખાવી પડે.
મારી પાસે તમે 14 દી પહેલાં આવ્યા ત્યારે તમારી બધી ગોળી ચાલુ હતી, ખાવી જ પડતી, બરાબર ને?
હા હા સાહેબ, ચાલુ જ હતી બધી. હા
અને પછી ચક્કર બહુ આવી જતા.
હા, ચક્કર બહુ આવતા.
ચક્કરમાં શું બીક લાગતી તમને?
ચક્કરમાં એકદમ ચક્કર આવી જતા ને એમ મને જાય શું થઈ ગયું, શું થઈ ગયું, હવે જાય ને.
ગભરામણ થવા માંડે, પછી એમ લાગે એટેક આવી જશે કે એવું લાગે, એમ બીક લાગે, ખોટા વિચારો આવે, નબળા વિચાર આવે.
હા, કરવાનું થતું. હા, અટેક નહીં. હા હા, ખોટા વિચારો આવે કે હવે શું થશે આપણું, શું થશે એમ.
બરાબર છે.
એટલે પછી તમારું એડ્રેસ મેં જોયું, વિડીયોમાં જોઈ જોઈ પછી અહીંયા આવ્યો.
તો 14 દિવસ આપણી દવા કરી, કેટલું સારું લાગે તમને?
અહીંયાથી એકદમ સારું, 80% ફાયદો છે. ઓલી દવા તો બધી બંધ જ કરી નાખી.
એક ઝટકે બંધ કરી શકે?
હો, એક ઝટકે બંધ કરી નાખી.
બાકી જલ્દી બંધ ન થઈ શકે. પહેલાં બંધ કરતા તો તકલીફ વધી જતી ને?
ના, હા, વધી જતી, એક દિવસ ના હાલતું.
એક દિવસ ના હાલતો, હવે 14 દિવસ એક એક ગોળી નથી ખાવી પડતી.
હા, એક એક ગોળી નથી ખાધી મેં.
અને આ 14 દિવસમાં આપણી પંચકર્મ સારવાર અને ટ્રીટમેન્ટ જેટલો ફાયદો થયો એટલો કોઈ દી પહેલાં આવડા 14 વર્ષમાં થયો છે ક્યારે?
ના સાહેબ, ના, કોઈ દી નહીં.
કોઈ દી નથી થયો ને? બરાબર છે, બરાબર.
આ એકદમ સારું થઈ ગયું સાહેબ,
તો આપણી હોસ્પિટલ નિદાન વિશે તમે શું કહેવા માગશો લોકોને?
એકદમ સારું. આવું હોય તો અહીંયા આવવાનું સાહેબ, બીજે ક્યાંય નહીં જવાનું.
બરાબર.
હું તે એકદમ સાંધા અને આ કે હવે ઉઠી જ નહીં શકતું. હું જ્યાં જાઉં અહીંયા સાહેબ એમ જ કે ક્યાંની દવા જ ના આવે. આ રે ને કેપ રે ત્યાં તો હતી બરોબર, પણ પછી એની હાલત રહેસાઈ ગઈ.
પછી તમારો વીડિયો મેં જોયા, મેં કીધું હાલો અહીંયા જાય.
તમને ઉત્સાહ થયો કે આયુર્વેદમાં એનો ઉપાડ છે.
હા, 100% સાહેબ.
તમારા માધ્યમથી જેમ માનસંગભાઈ વીડિયો જોઈને અહીં આવ્યા, એમ હું મારી બધાને નમ્ર વિનંતી છે કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ દવા ક્યારેય ન કરાવો.
ના કરો.
તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ દવા કરાવો છો ને તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ જુઓ કે તમે જે છે એ એની પાસે, એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગો મટાડવાનો અનુભવ છે કે નહીં, એવા વીડિયો કે રિવ્યૂઝ કંઈ છે કે નહીં. ત્રીજા નંબર એ જુઓ કે તમને નબળાઈ ના આવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ અને તમને ગરમ ન પડે એવી દવા થતી હોવી જોઈએ. કારણ કે ઘણા બધા પેશન્ટ આવતા હોય ને કહેતા હોય કે દવા ગરમ પડી, પંચકર્મથી નબળાઈ આવી ગઈ, પણ એવું જરાય નથી.
હા
એનાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે. આયુર્વેદની પંચકર્મ સારવારથી કોઈને નબળાઈ આવતી નથી, પણ હંમેશા સ્ફૂર્તિ વધે છે અને આયુર્વેદની દવા કોઈને ગરમ પડતી નથી જો એનું નિદાન સાચું થયું હોય તો. આવા પ્રકારના રોગો માટે તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકો છો. માનસંગભાઈને જે તકલીફ હતી એના વિશે જો હું તમને સમજાવું તો આયુર્વેદ એવું માને છે કે જ્યારે તમને પાચન બગડે ને તમને ગેસ થઈ જાય ત્યારે એ ગેસ આખા શરીરમાં ફરે, જ્યાં ફરે જે સાંધામાં ભરાય એ જગ્યાએ દુખાવો થાય. જેમ એમને થતો તો તમને એવું થાય ને કે રોજ ફરતો ફરતો દુખાવો હોય, કોક દી કોક સાંધો, કોક દી કોક સાંધો, એમ હંમેશા એક ઝટકે એક જેવો દુખાવો ન હોય, બરાબર છે?
હા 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 હા, ફરતો ફરતો, હા, બસ અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે બધે. ના ના ના,
અને જો આપણે પેટના ગેસને ઠીક ન કરીએ ત્યાં સુધી એમાં ફરક પડતો હોતો નથી. ઘણી વખતે લોકો માનસિક રીતે ઓલો હેરાન થઈ જતા હોય, એમ લાગે કે મને કોઈ મોટો બીમારી થઈ ગઈ છે, કંઈ ગભરાટ થઈ ગઈ છે, પણ ખરેખર આ ઊંધો ગેસ છે અને આપણે પંચકર્મ અને આયુર્વેદની સારવારથી એમાં 100% ફાયદો થતો હોય છે.
ફાયદો.
માનસંગભાઈ, જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
જય શ્રી કૃષ્ણ.